ભાવનગર શહેરના પછાત વિસ્તાર એવા કુંભારવાડામાં આવેલા રાધે કૃષ્ણ પાર્ટી પ્લોટ જીક પાણીની લાઈન તૂટી જતા ડ્રેનેજ લાઈનનું ચાલતું કામગીરી વિલંબમાં પડ્યું હતું. કુંભારવાડામાં રાધે કૃષ્ણ પાર્ટી પ્લોટ પાસે ડ્રેનેજ વિભાગનું કામ ચાલુ હોય આ દરમિયાન પાણીની લાઈન તૂટી ગઈ હતી, જેને પગલે સમગ્ર ડ્રેનેજની ચાલતી કામગીરીમાં કરાયેલા ખાડામાં પાણી ભરાઈ ગયું હતું, જેથી ડ્રેનેજ કામગીરી વિલંબમાં પડી હતી.